ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અલે આ મમ્મી આવી ગઈ, મારી મમ્મી આવી ભાઈ. મમ્મી, આ મમ્મી દૂધ કરીને આવી જવાય. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો ચલો તાન ભાઈ, સવારના પોરમાં બઢિયા ચા બનાવી દઈએ. હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય માતાજી.
હા, ખાટલો વાથરી દઈએ ને.
ચો નીકળ્યા? વાથરી દઈએ તારે?
એટલે શું કે છે મીના? વાળી દઈએ, ખીરી દઈએ, પછી દૂધ ભરવા જઈએ.
ઉખેલી દઈએ, હા, બરાબર. પછી દૂધ ભરાવતા આવો.
બોલ. એ ખરેખર મોદી જોરદાર લાગે છે.
હેવી લાગે છે
મોદીજી કી જય હો.
મિત્રો. ગોભોઈ આવ્યા છે, એક પ્રમોશન કરવાનું છે ને મારા ભાઈ, તેના વિડીયો શૂટિંગ માટે આવ્યા છે. આજે આપણે બાઇકોનું કરવાનું છે મારા ભાઈ. હોન્ડાનો એક નાનો શોરૂમ ખોલેલો છે ગોભોઈમાં, તો આપણે પ્રમોશન કરવાનું છે. અને મારા મિત્ર પણ અંદર, ખાસ મિત્ર, બહુ સમય પછી તમને વ્લોગમાં જોવા.
ઓ ભાવેશભાઈ, મોસ્ટ welcome.
અરે Most welcome, જય માતાજી, રામ રામ.
ગાડી બાડી લાયા, કોંગ્રેચ્યુલેશન, લખ લખ બધાઈયા તેનું.
ધન ધન ધન્યવાદ. ઓ આમ તો ડાયરેક્ટ ખાતા કરી દઈએ અંદર.
ફરાળી બિસ્કિટ ખાઓ, મસ્ત છે, હેલ્ધી વસ્તુ છે.
એવું હે, સરસ યાર.
હમ.
મિત્રો ફાઇનલી પ્રમોશનની રીલનું શૂટિંગનું કામકાજ પતાવી દીધું છે અને અત્યારે હાલ અમે લોકો નીકળ્યા છીએ એક સરસ મજાની જગ્યાએ. અમને મારા ભાઈ એક વ્યક્તિ મળ્યો ગામભોઈમાં, એને અમને કીધું કે ભાવાજી તમે એક જગ્યાએ જાઓ મારા ભાઈ, ત્યાં એક જોરદાર ધોધ ચાલુ થઈ ગયો છે અત્યારે, બરાબર છે? તો તમે બધા નાહવા જાઓ, મોજ કરો ચોમાસાની. એટલે હું, વિક્રમના હાર્દિક ત્રણેય અમે લોકો બાઇક લઈને નીકળી ગયા છીએ આજે ફરવા માટે અને ચોમાસામાં સરસ મજાના ધોધમાં નાહવા માટે. શું કેવું વિક્રમભાઈ?
હા.
હા જુઓ, બધા મોજ કરવાના છે આજે. અત્યારે હાલ અમે આટલા ઉભર્યા છીએ ચોપલાનાર મોરડુંગરા ખેડના બોર્ડના નજીક.
વિક્રમ.
વિક્રમ
જય માતાજી. એ વાયકણ વાયકણ.
માહોલ ગરમ કર્યો છે, માહોલ.
એ માલ કરો. એ
બસ લે બસ, બોલો શું કહેતા હતા?
ભાઈ ના ભાઈ.
ફરવા.
જય ભગવાનની.
જય ભગવાનની, જય શ્રી રામ, જય બજરંગ બલી, જય હનુમાન દાદા.
જય ભગવાન, જય શ્રી રામ. કાલે આપણે ખોબે મળ્યા ત્યાં મારતી મજા.
હો હો હો.
કો બોલે
હું લે બાબુ આજે આ બધા મિત્રો મળ્યા છે, મને બહુ મજા આવી ગઈ ભાઈ હો.
ભાઈ ને મજા.
માહોલ એકદમ ગરમ કરી દીધો છે.
હા, કાયદેસર.
ક્યાં બોલતી પબ્લિક?
હેલો ભાઈ. અલે વિક્રમ, હું સબ આમ દેખા.
વંદે ભારત માતા કી.
એક
ચોદરણી ગામમાં આવી ગયા છે તો લેહડો તાને નાસ્તા માટે કોક લઈ જઈએ, બરાબર?
તું તું
તો મેં એ તો ભાઈ લઈ લીધી છે ફરારી કેવડો, હાર્દિકભાઈ વેફર લીધી છે અને પેલા ભાઈ લીધી છે હેપી હેપી બિસ્કીટ.
પણ મન તોડી. વાહ જી, મને આબુ તોડી આપજો.
વિક્રમભાઈ હા એવું છે તે વેફર લઈ લો વિક્રમભાઈ હતા.
વેફર.
શાંતિ છે કે?
બા ભાઈ હું છે શાંતિ બા ભાઈ
અમારા સ્કૂલનું સ્કૂલનું ફેન ફોલોવિંગ આવે. મજામાં, શાંતિ?
હું તો
Kadodari ગામમાં ફાઇનલી આપણે આવી ગયા છીએ અને બાઇક આપણું પાછળ પાર્ક કરી દીધું છે, બરાબર. બાઇક હોય પાછળ મૂકવું પડે છે અને લગભગ એક કિલોમીટર જેવું આ રસ્તાથી જ જવું પડે છે, બરાબર. પછી તો મને ધોધ જોવા મળશે. તો આ ભાઈ મને આજે લઈ જવાના છે, તમે આવશો ને મારા ભાઈ?
હા, શું?
તો ચલો તાના મને ગાઈડ કરો તમે આજે.
ચલો.
Kadodari ગામના હેતરોમાં ફરી રહ્યા છે અને શૈલેષભાઈ મને ગાઈડ કરી રહ્યા છે, બરાબર છે. એ બા મને લઈ જવાના છે આજે ધોધ જોવા માટે. જો આ બાજુ બધા પાછળ હેડતા હેડતા હોય છે. હું છે પાલટી? જય માતાજી, મજામાં? હાર્દિકભાઈ જય માતાજી, શાંતિ છે કે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સોને કર્યા?
તરવા
હા,
ડૂબકી મારવા.
હા. જો મિત્રો, શૈલેષભાઈના ખેતરમાં મને એક વસ્તુ જોવા મળી છે. શૈલેષભાઈ, તમે આ શું ગાડ્યું છે આ બધું? આ આ શું કર્યું છે તમે આ?
આ ઝાડ વાય તો કોઈ.
એવું? આ તો મારા જેવું લાગે છે ને તાન. હું જો આ ખતરનાક સનરૂફ વાળો માળો બનાવ્યો છે, એકદમ ઓપન, બરાબર છે. જેમ આપણે ગાડીમાં નહીં બધા સનરૂફ આવતો, બટન ખોલીને ઉપરથી આમ આમ જાય, એવું માળો બનાવ્યો છે. અમારા જો શૈલેષભાઈ માહોલ ગરમ કરે છે. ચલો શૈલેષભાઈ, તમે ગીત ગાતા હેડો. હે ઓઢણી,
ઉડે તો ઉડે ઉડી જાય, ઓઢણી ઉડે તો ઉડી.
માહોલ ગરમ ગરમ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ વીરબાવજીના મંદિરે. તો લેહડો તાન વીરબાવજીનો દર્શન કરીએ.
બોલો વીરબાવજી ની જય,
જય
બોલો હનુમાન દાદા ની જય, બોલો ગોટનેવી ની જય.
જય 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 વીરબાવજી. આહા, મસાલા લવર. ડુંગરમાં આજે આપણે ટ્રેકિંગ કરવા માટે નીકળ્યા છીએ. ધીમે ધીમે આગળ જઈએ છીએ અને આગળ તો મારા ભાઈ એકદમ ખતરનાક લોકેશન આવવાનું છે અને ડુંગર પણ એકદમ ભયંકર છે. અમને તો બીકે લાગે છે થોડી થોડી, બરાબર. આવો ખાલી ખાલી ગપ્પો થોડો મારતું રહેવાનું, બાકી થોડી થોડી બીક લાગે છે કારણ કે જંગલ એકદમ બહુ ઘણું જંગલ છે અને હેવી છે મારા ભાઈ. પાછળ હાર્દિકભાઈ આ તો થાકી ગયા છે. એટલે થાકી ગયા, શું કરી લ્યા? હા, એમેઝોનના જંગલમાં ફરી રહ્યા ને એવું લાગે છે. જુઓ બધા એ, હા, એ આજુબાજુમાં બધા જોરદાર બધા વૃક્ષો ને વૃક્ષો. હા,
માહોલ ગરમ, માહોલ ગરમ.
ઓહો, ના માટેની તૈયારી કરી દીધી છે. લુગડો કાઢ નાખ્યો ભાઈએ. તો રાજાઓના સમયનો રસ્તો હોય મારા ભાઈ. જુઓ, અત્યારે હાલે એવો ને એવો છે, બધા પથ્થરથી બનાવેલો છે. ઝરણાનો અવાજ ચાલુ થઈ ગયો છે ભાઈ. જુઓ, એક આટલા નાનું ઝરણું હશે. આમ આગળ તો ભાઈ મોટા મોટા ધોધ જોવા મળવાના છે. આ બધા મિત્રોનું એવું કેવું થાય છે કે આ જંગલમાં છે ને ટાવર નહીં આવે, બરાબર. એટલે એ વસ્તુ તમારે ખાસ મગજમાં ફિટ કરી દેવી. જંગલમાં જોમ્બો ખાવા મળે છે ભાઈ, તો લેહડા તને જોમ્બો ખાઈએ. ઓહો, લે લે લે, જંગલ તો મારા ભાઈ ધીમે ધીમે એકદમ ભયાનક થતું જાય છે. આ બધા ગામના લોકોને એવું કેવું થાય છે કે આ જંગલમાં પેલા છે ને બધા રાજાઓ રહેતા હતા વર્ષો પહેલા, બરાબર? અને અત્યારે હાલ એમની ઈંટો અને મહેલ પણ જોવા મળ્યા છે.
અહીંયા રાજા હતા પેલા.
બરાબર. અને એમનું કોઈ છે તે હાલમાં?
સાત રાણીઓ હતી અહીંયા અને એક રાજા હતો.
સાત રોન્યો ને એક રાજા.
અને ઉપર ઉપર સાત કુંડી છે, એક સાત રાણીઓ હતી અને રાજા હતા એક.
હાથ રોણીઓ અને એક રાજા. બરોબર, એક રાજા સાત રોણી હતી, એવા રાજા રહેતા હતા.
હા, એ રાજા નામ ગદ્દીસી રાજા.
અને અત્યારે ગદ્દીસી ગદ્દીસી રાજા રહેતા હતા ભાઈ.
હા.
આ જગ્યા પર બધી પતંગીઓ જોવા મળે છે મારા ભાઈ. અને મિત્રોને એવું કેવું થાય છે કોઈ એક મચ્છી પણ જોવા મળશે લાઈવ. પાણી પણ એકદમ કાચ જેવું પાણી છે, જુઓ તમને બતાવીએ. પાણી પણ મારા ભાઈ એકદમ કાચ જેવું પાણી છે. ના પાણી બહુ મજા આવી જાય આમ તો.
માહોલ ગરમ આગે તક જાએગી.
શું હાલે મછલી? તમારે જન્નત જોવા હોય ને મારા ભાઈ તો તમારે Kadodari ગામમાં આવી જવાનું. જોવા બધી ફૂંદે ફૂંદે જોવા મળે તમને. ખાસ આ બધા પતંગિયા બે રહે છે એક ધક્કે. આય આય આય, બધા પતંગિયા જોવા મળે છે. કેટલો બધો સાહેબ માહોલ એકદમ ગરમ કરી દીધો છે પતંગિયો હો ભાઈ. હા, એ બહુ પતંગિયો છે લેવાય હો ને.
હાય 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 હાય.
હાય હાય, આમ આટલાથી તે પેલા રસ્તા જવું પડે અને વચ્ચે જુઓ પાણીનું ખાબ ઓછું આવી ગયું છે. બીજા બધા મિત્રો તો ડાયરેક્ટ બારોબર આવી રહ્યા છે. તો લેડો તને આપણે મધ્ય મધ્યમાં પાર કરીએ. બાકી ખતરનાક મજા આવી રહી છે ભાઈ હો.
મોઢું ધોવું પડે લાગે.
મોટું ધોઈ નાખો, પાણી મસ્ત છે એકદમ. હા એ ઓહો, કેવું પાણી ભાઈ, એકદમ ચીલ્ડ છે.
હા, ઠંડુ એમ પાણી છે.
હા, આમ પાછો ડુંગર ઉપર સરવાનું આવ્યું છે ભાઈ. આ બધા માણસો નીવે તો અઢી કિલોમીટર દૂર લઈને આવ્યા છે મને Kalodri ગામથી. બાકી આજે તો મારા ભાઈ ખતરનાક મજા આવી ગઈ છે પણ હો. બધું નવું નવું જોવા મળે છે, એકદમ ઓર્ગેનિક જમ્બો ખાવા મળે છે પાછો. ઓકે હાર્દિકભાઈ, બાકી હા એ ખતરનાક દેખાય છે મારા ભાઈ હો.
હા, આ પહાડ જો, પહાડ કેવા દેખાય.
આમ તો પોણી આવે એકદમ હેવી લાગે.
આ જગ્યાએ પાણી આવે તો ઉપર ચડવું પડે આપણે.
હમ ઓ my God મારા ભાઈ, ખતરનાક લોકેશન લાગી રહ્યું છે, એકદમ અલગ જ. ગુજરાતમાં ઘણા બધા, હું તો કહું છું લગભગ કોઈ પણ વ્યક્તિને ખબર જ નહીં હોય કે ભાઈ ભમરાનો ધોધ અહીંયા આવેલું છે, બરાબર છે. આજે આપણે એ જગ્યા એક્સપ્લોર કરવાના છે અને બહુ મોજ કરવાના છે. બીજા બધા તો આગળ ના વાય ફરી વળ્યા છે. મિત્રો ફાઇનલી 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 આપણે આવી ગયા છીએ ગુજરાતની એક અનોખી જગ્યા એટલે કે ભમરાના પોખીએ. તો જુઓ તો ખરા મારા ભાઈ, એકદમ અલગ જ લોકેશન લાગે છે.
એક એક
ચલો એકદમ કુદા હેડો.
શૈલેષભાઈ કુદા. અરે વાહ,
મારા ભાઈ જુઓ તો ખરા બધા યાર, ખતરનાક માહોલમાં તરી રહ્યા છે. હા ભાઈ ભાઈ, હા ભાઈ, શૈલેષભાઈ બધા ધોધનું પાણી રોકી નાખ્યું છે. અમે થોડી વારમાં જુઓ પાણી નીકળે એટલે. અને વિક્રમભાઈ આટલા નાવામાં મોજ કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ. હા ભાઈ સોલો. ઓ
વિક્રમ અને ભાવિનભાઈ Kalodri ગામમાં સ્ટેડિયમ ઉપર તો નાવાની બહુ જ સરસ જગ્યા છે.
વાઘની ગુફામાં જઈએ છીએ ભાઈ. વર્ષો પહેલા આ ગુફામાં બધા વાઘ રહેતા હતા એવું આ બધા મિત્રો કહી રહ્યા છે. મિત્રો જોઈ લો ભાઈ, આઈ વાઘની ગુફા છે અને અંદર તો ભાઈ બહુ બધી વિશાળ જગ્યા છે. મને લાગે છે દસ પંદર વાઘ આરામથી રહી શકે એટલી મોટી જગ્યા છે. અને હું કહેતો શૈલેષભાઈ તમે
આખા ઉભો ફર્યા ને એવી જગ્યા છે.
આ બાજુ આ બાજુ જોઈને કયો કયો
ના ના
એ ના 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 નીકળી જવું તમારે તો.
ના સોમસ
એ બહાર નીકળી જાઓ, બહાર નીકળો લે, બહાર નીકળો લે, એ બહાર નીકળો લે, બહાર નીકળો, એ બહાર નીકળો. ગાઈઝ વાઘ જોવા માટે ગયા હતા અને બકરી બની પાછા આવી ગયા. ગાઈઝ બીજી ગુફા જોવા મળી છે બરાબર, પણ આ ગુફામાં આપણે જવું નહીં કારણ કે એ ગુફામાં બહુ ભારે પડી ગયું છે.
એક આવી
હે ભાઈ?
બા ઉપર જો લે મજના પૂરા.
હા હું લે, હા મદનાપુરા ને, હા લે
તમે એમ જોયા હતા અમુક
આમાં જોયા આમાં યાર તને પાડ્યા
વાત
વો તો બારે માસ રહેશે મારું, બારે માસ.
એવું હે ને. વાહ ભાઈ શું માહોલ છે, ગરમ ગરમ માહોલ, મસ્ત મજાના બધા પતંગિયા ઉડે છે. એક નંબર લોકેશન લાગે છે. વિક્રમભાઈનું ફેન ફોલોઈંગ જુઓ, બધા ફોટો પડાવવા માટે આવી ગયા છે. બધો મગફળીઓ નેદતો હતો અને મગફળી નેદવાનું કોમ મેલીને ફોટા પર આવજો. બોલો હાય લેડો ગાઈઝ, ફાઇનલી અમે અહીંથી નીકળવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. બાકી Kadodari ગામમાં તો મારા ભાઈ એક નંબર મજા આવી ગઈ. કેમ ભાઈ બહુ મજા આવી ગઈ?
હા, એક નંબર મજા આવી ગઈ. ફૂલ મોજ, ફૂલ મોજ,
ઓયના આ ગામના મિત્રો પણ બધા બહુ સારા છે, બધા બહુ મોજ કરાઈ અને માહોલ એકદમ ગરમ કરી દીધો બરાબર.
એકદમ ટ્રેનિંગ,
હા ઓહો ટ્રેન
માહોલ ગરમ.
બાજી એ બાજી, મને તો ભૂખ લાગી હે બરોબર આમ.
બાકી હા ભૂખ લાગી છે. તો લેડો ગાઈસ, તાન તમને આજનો મારો વિડીયો છે એવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.